આપણે પહોંચી ગયા છે કાસ્ય થેરાપી ફૂટ મસાજ સેન્ટર કાલોલમાં, જે કાલોલમાં સૌ પ્રથમ આ ફૂટ મસાજ સેન્ટર આવેલું છે. અને આજે આપણી પાસે એક કસ્ટમર છે, આપણે એમને પૂછીશું કે આ કાસ્ય થેરાપીના શું આપણને ફાયદા થયા છે અને કેટલા દિવસથી આવે છે. તો સૌ પ્રથમ આપણું નામ જણાવશો?
ગોવિંદભાઈ વણઝારા.
ગોવિંદભાઈ વણઝારા.
હા.
તો આપ આ ફૂટ મસાજ લેવા માટે કેટલા દિવસથી આવો છો?
મને અઠવાડિયું થઈ ગયું, આજે આઠ દિવસ થયા છે.
આજે આઠ દિવસ થયા છે અને આપ રેગ્યુલર આવો છો?
હમ. રેગ્યુલર આવું છું.
ઓકે, તો આપ આપ જે ફૂટ મસાજ સેન્ટરમાં આપ આવી રહ્યા છો, આપ પગની મસાજ કરાવી રહ્યા છો ફૂટની, તો એનાથી તમને શું શું ફાયદો થયો?
મને ઘણી બધી રાહતો મળી છે એનાથી.
હાજી.
જે મને પગમાં દુખાવો હતો એ બધો બંધ થઈ ગયો છે.
પગનો જે દુખાવો હતો તમને એ બંધ થઈ ગયો છે. પછી બીજું?
અચ્છા, બીજું સવારો મને સવારો મેં જેવી રીતે સવારમાં ઉઠીએ ને એવી રીતે મને ઓડકાર આવતેલા.
ઓડકાર.
ઓડકાર આવતેલા, જે ગેસ નીકળતો હોય પેટમાં, તો એ બધું બંધ થઈ ગયું.
ઓકે. ગેસ, ઓકે.
એમાં મને બહુ સરસ રહે.
એટલે તમને જે ગેસ ટ્રબલ હતી એમાં તમને સંપૂર્ણ આરામ થઈ ગયો. પછી બીજું?
બર બહુ સરસ સરસ આરામ. બીજું મને રાત્રે એક વસ્તુ કે પહેલાં ઊંઘ નથી આવતી, અત્યારે બહુ રાત્રે સરસ જોરદાર ઊંઘ આવે છે.
એટલે પહેલા કરતા ઊંઘનું પ્રમાણ વધ્યું અને સારી ઊંઘ આવે છે.
બહુ બહુ સરસ ઊંઘ આવે છે.
પછી બીજું?
બીજો ઘણા બધા ફાયદા છે એને, જે શરીરના દુખાવા છે, શરીરની અંદર કઈ તકલીફ નાની મોટી હોય, બહુ સરસ રીતે બધું સારું થઈ ગયું છે.
ઓકે. ઓકે. હા, સારું થઈ ગયું છે. તો તમે જે કહેતા હતા કે મને આ પગમાં દુખે છે, તે અત્યારે કેવું છે અત્યારે?
એ બધું બંધ થઈ ગયું. મારે ઢીચણ દુખતેલા એ બી બંધ થઈ ગયા છે.
ઓકે, ઢીચણ તમારા પહેલા દુખતા હતા, હવે નથી દુખતા?
દુખતા હતા ના, હમણાં નથી દુખતા, બહુ સારું થઈ ગયું. આ અઠવાડિયાથી કર્યા પછી મને બહુ સારું લાગ્યું છે.
બરાબર. ઓકે ઓકે તો તમે જે અમારા બીજા કસ્ટમર છે એમને શું કહેવા માંગશો?
કે આ વસ્તુ જે છે થેરાપી, એ વસ્તુ કરે જેવી છે અને શરીર માટે બહુ સારી છે.
હા, ઓકે. આનાથી તમને કોઈ આડઅસર થઈ હોય કે કોઈ?
કોઈ આડઅસર નથી એનાથી, કોઈ આડઅસર નથી.
બરાબર છે. તો તે આ જે તમે આઠ દિવસ જે થેરાપી લીધી એનાથી તમે સંપૂર્ણપણે ખુશ છો?
બહુ બહુ જોરદાર ને બહુ સરસ રીતે શરીરમાં બહુ સરસ રહેશે એમ.
ઓકે. તો મિત્રો, આ હતા ગોવિંદભાઈ કે જે છેલ્લા સાત દિવસથી કાસ્ય થેરાપી ફૂટ મસાજ સેન્ટર કાલોલમાં આવે છે અને એમના શરીરમાં ઘણા બધા ફાયદા થયા છે. મિત્રો, આ એક કાસ્ય થેરાપી એવી છે કે આયુર્વેદિક પદ્ધતિ છે કે જે જે ઋષિમુનિઓ વર્ષો પહેલા જે વાપરતા હતા પદ્ધતિ, આપણે જ્યારે પણ એ લોકો વૈદપણું કરતા હતા ત્યારે પણ આ વસ્તુ ઉપયોગમાં લેતા હતા, પણ અત્યારે આ એનું એક નવું વર્ઝન છે. પહેલા હાથથી મસાજ કરતા હતા, અત્યારે અત્યારે આ જે કાસ્ય થાળી આપ જોઈ રહ્યા છો એનું વજન એપ્રોક્સ ત્રણ થી ચાર કિલો હોય છે અને એના દ્વારા આ મસાજ થતી હોય છે. એટલે મિત્રો, આ કોઈ નવી પદ્ધતિ નથી, આ વર્ષો જૂની ઋષિઓની પરંપરા હતી એ છે. અને આપ ચોક્કસ પધારો, આનાથી તમને ચોક્કસ ફાયદો.